chapter 6, જેનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો, જેમાં આપણે આગળના વિડીયોમાં ભણી ગયા ભક્તિ અને સૂફી આંદોલન વિશે. આજના વિડીયોમાં આપણે આગળ જોઈએ. બંગાળમાં જયદેવ અને ચૈતન્ય જેવા મહાન સંતો થઈ ગયા. ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. બંગાળમાં જયદેવ અને ચૈતન્ય નામના જે બે મહાન સંતો થયા, તેમણે ચૈતન્ય મહાપ્રભુએ કૃષ્ણ ભક્તિના ગીતો રચીને બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. તેઓ વ્યવસાયે વણકર હતા, કે તેઓ કામ શું કરતા હતા કે વણકરનું. એકેશ્વરની પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. તેઓ વ્યવસાયે વણકર હતા. બીજક અને કવિતા સંગ્રહ છે. બીજક તેમનો જે કવિતા સંગ્રહ છે. શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબમાં પણ તેમની કવિતાઓનો સમાવેશ કરેલ છે. જે ગુરુ ગ્રંથ સાહેબ છે તે ગ્રંથ, તેમાં કબીર સંતની કવિતાઓનો સમાવેશ થયેલો છે. સંત રૈદાસ તેમના ગુરુભાઈ હતા. જે સંત રૈદાસ હતા તે તેમના ગુરુભાઈ હતા. તે પણ કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ સંત શાખાના સંત હતા. તે કબીરની જેમ જ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. કબીર દ્વારા લખાયેલો દોહો આપણે અહીંયા એક જોઈ શકીએ છીએ. સાધુ એસા ચાહીએ જૈસા શુભ સુભાય, સાર સાર કો ગહી રહે થોતા દે ઉડાય. વિદ્યાર્થી મિત્રો, બાજુમાં આપણે કબીરનું ચિત્ર જોઈ શકીએ છીએ. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. જે ગુરુ નાનક હતા તે શીખ ધર્મના સ્થાપક હતા. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. તેમના શિષ્યો શીખ કહેવાતા. તેમનો ધર્મ પાળતા તેમના જે શિષ્યો હતા તે શીખ કહેવાતા. ગુરુ ગ્રંથ સાહેબ તેમનો પવિત્ર ધર્મ ગ્રંથ છે. જે ગુરુ નાનક છે તે શીખ ધર્મના સ્થાપક હતા. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. તેમના શિષ્યો તેને શીખ કહેવાતા અને તેમનો ગ્રંથ, જેને ગુરુ ગ્રંથ સાહેબ, તેનો જે પવિત્ર ધર્મ ગ્રંથ છે. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ વૈષ્ણવ ભક્તિ આંદોલનમાં મહત્વપૂર્ણ સંતો હતા. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં તુલસીદાસ, સુરદાસ અને મીરાબાઈ જે વૈષ્ણવ ભક્તિ આંદોલનના મહત્વપૂર્ણ સંતો હતા. તુલસીદાસ યુવાનીમાં જ સાધુ બન્યા હતા. તેમણે રામચરિત્ર માનસ અને વિનય પત્રિકા જેવા લોકપ્રિય ગ્રંથોની રચના કરી હતી. જે રામચરિત્ર માનસ કે રામ ભગવાનનું જીવન ચરિત્ર, તે તુલસીદાસ દ્વારા ગ્રંથમાં લખાયેલું છે અને ત્યારબાદ વિનય પત્રિકા જેવા તેમણે લોકપ્રિય ગ્રંથ રચેલા છે. તુલસીદાસનો ગ્રંથ રામચરિતમાનસ આજે પણ એટલો જ લોકપ્રિય છે. ગુજરાતમાં ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં 15મી સદીમાં થઈ ગયેલા સંત નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. ગુજરાતને ભક્તિરસથી પ્રજાને તરબોળ કરવામાં જે 15મી સદીમાં જે સંત થઈ ગયા તેનું નામ છે નરસિંહ મહેતા, તેનો ફાળો અનન્ય છે. નરસિંહ મહેતા ઈસવીસન 1412થી ઈસવીસન 1480 ગુજરાતી ભાષાના આદિકવિ છે. તેમનો જન્મ મૂળ તળાજા એટલે કે ભાવનગરમાં થયો છે. નરસિંહ મહેતા ઈસવીસન 1412થી 1480 સુધી ગુજરાત ભાષાના આદિકવિ અને મૂળ તેમનો તળાજા એટલે કે ભાવનગરમાં તેમનો જન્મ થયો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચિત્ર જોઈ શકીએ છીએ ગુરુ નાનક, તુલસીદાસ અને નરસિંહ મહેતાનું. પછી જૂનાગઢ આવી વસેલા તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો અને પ્રભાતે લોક જન સમાજ પર ઊંડી અસર કરી. જે નરસિંહ મહેતા હતા તેનો જન્મ તળાજા ભાવનગર અને ત્યારબાદ જે જૂનાગઢમાં આવીને તેઓ રહેતા. તેમના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદો પ્રભાત્યાએ લોકોના જીવન ઉપર, જન સમાજ ઉપર ઊંડી અસર કરી. નરસિંહ મહેતાનું વૈષ્ણવ ભજન તો તેને કહીએ તે ભજન આજે પણ લોકપ્રિય બન્યું છે. તેઓ સંસારી હોવા છતાં સંસારના રંગોથી પર હતા. તેમણે છૂતાછૂત તથા જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. તેઓ સૌના ઘરે ભજન કરવા જતા. હરિનું ભજન કરનાર તેમને મન હરિનો જન હતો, કે જે હરિનું ભજન કરે તો તેને મન તે હરિનો જન હતો. પક્ષા પક્ષીમાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિએ સર્વ સમાન. તેઓ કહેતા કે પક્ષા પક્ષીમાં નહીં પરમેશ્વર, જે પક્ષ પક્ષનું કરે તેમાં પરમેશ્વર નહીં, સમદ્રષ્ટિ. ઈશ્વરની દ્રષ્ટિમાં તો આપણે દરેક સમાન જ છીએ. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું છે, શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓનો પાર કરી શકે છે. તેમનું જીવન આનું ઉત્તમ ઉદાહરણ હતું. તેના પદો પ્રભાત્ય તરીકે જાણીતા છે. તો હતી નરસિંહ મહેતા વિશેની વાત. ત્યારબાદ જોઈએ રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા. મીરાબાઈ વિશે તો રાજપૂત રાજકુમારી મીરાબાઈ જે મેડતા રાજવીના પુત્રી હતા, તેમના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. તે શ્રી કૃષ્ણને તે ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા.
મીરાબાઈ એક ભક્ત કવિયત્રી હતા. તેમણે ગુજરાતી અને હિન્દી ભાષામાં પદો રચ્યા હતા. તેમણે રચેલા પદ નરસિંહ અને કબીરના પદની જેમ લોકપ્રિય છે. મીરાબાઈએ જે પણ પદ રચેલા તે નરસિંહ મહેતા અને કબીર સંતની જેમ જ તેમના પદ પણ લોકપ્રિય છે. આવા જ એક સંત સુરદાસ હતા. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા. વ્રજમાં રહીને તેમણે શ્રીકૃષ્ણનો પદ રચ્યા. એક સંત હતા સુરદાસ. સુરદાસ તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા અને વ્રજમાં રહીને શ્રીકૃષ્ણના પદો રચ્યા હતા. અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો બાજુમાં મીરાબાઈનું ચિત્ર જોઈ શકીએ છીએ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપ અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. મુજ અબળાને મોરી મીરતબાઈ, સાંભળો ઘરેણું મોર સાચું રે. મીરાબાઈ કે પ્રભુ ગિરધર નાગર, હરિને ચરણે જાસુ રે મુજ. મહારાષ્ટ્રના ભક્તિ આંદોલન ઉત્તર ભારતની બરોબર સાથે ચાલતું, પરંતુ પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર હતું. જે પંઢરપુરનું વિઠોબા મંદિર તેનું મુખ્ય કેન્દ્ર હતું. જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રના ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. ફક્ત 15 વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપરની ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. નામદેવ યુવાનીમાં અધર્મ ગામ માર્ગે. અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો જ્ઞાનેશ્વરનું ચિત્ર જોઈ શકીએ છીએ. જે પંઢરપુરના વિઠોબા હતા તેમણે મંદિર તેમનું મુખ્ય કેન્દ્ર હતું. જ્ઞાનેશ્વરના જે મહારાષ્ટ્રમાં તેમણે ભક્તિ આંદોલનની શરૂઆત કરી હતી અને ફક્ત 15 વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપરની ટીકા જે જ્ઞાનેશ્વરી લખી હતી. નામદેવ યુવાનીમાં અધર્મના માર્ગે હતા, પરંતુ સાચી વાત સમજતા તેઓ ધર્મના માર્ગે વળ્યા હતા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેઓ ઊંચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કરતા હતા. તેઓ સૌને સમાન માનતા હતા. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ હતા. જે તુકારામ હતા તે મહારાષ્ટ્રના સંત કવિ હતા. તેમણે રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે. સમર્થ ગુરુ રામદાસ શિવજીના ગુરુ હતા. જે શિવાજી છે તેમના ગુરુ રામદાસ છે. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. લોકોને ઉપદેશ આપવા તેમણે દાસબોધ નામની ગ્રંથની રચના પણ કરી હતી.